અલે ઓલા માગતો ને આલે દાદા પૈસા બાવીસ હજાર.
કેટલા? બાવીસ હજાર.
ટીટાભાઈ જો જાય છે.
આ હોળી ભાંગેલી છે અને કુંવારો છોકરો ફરી ન શકે.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત રોકી બાબા. આપણે આ બે હજાર પચીસની ખેરા હોલી દહન અત્યારે રાતના સાડા ત્રણ વાગ્યા છે ને અમે અત્યારે જો કુંભ કાઢવાની તૈયારીઓ કરે છે. આપણે અશોકભાઈ પણ છે આપણે સાથે, આ યશપાલભાઈ પણ છે. જો આપણે સફાઈ ચાલુ છે. આપણે ગામના બધા વડીલો અહીં બેઠા છે, તમે જોઈ શકો છો. આપણે ગામના સરપંચ પણ છે અત્યારે અહીંયા. આ નલિનભાઈ, આ બોઘાભાઈ છે ને નલિનભાઈને હાથ માર્યો હતો.
થાપો મારેલો છે બોઘાભાઈ, થાપો મારેલો છે નલિનભાઈને.
તમે કઈ કહેવા માંગશો જોયું ભાઈ?
આપણે જો હોળીના તહેવારના હિસાબે આપણે કેળો કરીએ કુંભ કાઢવા માટે. અશોકભાઈ, નવનીતભાઈ બધા છે સાથે, નલિનભાઈ પણ છે.
નલિનભાઈ, આપણે આ કાનજીભાઈ રાઠોડ આવ્યા છે હવે.
નલિનભાઈ જોરા.
શું કહે અશોકભાઈ?
હા ભાઈ, નલિનભાઈ જોરાજીને ભાઈ બોઘાભાઈનો હાથ છે બરોબર. બોઘાભાઈ હાથ મૂક્યો તો અહીંયા હું ને જયેશભાઈ
ઢાંકણું નીકળી ગયું કાનજી, કુંભનું ઢાંકણું આવી જ ગયું છે.
જો ઠાકોર દેખાઈ ગયો.
જો આપણે તમે જોઈ શકો છો મિત્રો,
ઘડો દેખાણો છે હવે.
કુંભનો ઘડો હવે દેખાવા માંડ્યો છે. આ જો ઢાંકણું દેખાણું છે.
એ હરકવા દો, હરકવા દો.
બધી પબ્લિક ઊભી થઈ ગઈ છે.
આ ટીટાભાઈ કંઈક કહેવા માંગે છે. અહીંયા બારવટીઓ બને છે પ્રફુલ ડાભી.
હવે થોડું ઢકાય કઈ, હવે ન ઢકાય.
હવે એને હરકવા દો.
આ ખુલી ગયું છે.
હવે તો ધીરે ધીરે સાઈડમાં જ લેવું હોય બધું.
ઓલી બાજુ લઈ લે, માથે પડે એમ છે.
અંદર નો જાય, ખાલી ધ્યાન રાખજે.
ભાંગેલી છે, એમાં કોઈ કુંવારો છોકરો આટા ફરી શકે, ત્યાં સુધી કોઈ ન ફરી શકે.
બીજું
બોલ બોલ બોલ, ઘડીક એટલે ચાલુ કરી દે.
હોળી આપણે જે ખેરારે ગામ માળિયા તાલુકા, આ હોળી ભાંગેલી છે અને કુંવારો છોકરો ફરી ન શકે એ માટે.
બગલી નો ઉતાર આવ્યો ભાઈ.
કેવાક છે? જોરદાર જોરદાર છે લ્યા.
કહું છું કે
અલે ઓલા માગતો ને હાલે તારા પૈસા.
કેટલા? બાવીસ હજાર.
બાવીસ હજાર. હવે જોતા તારે?
મારી પાસે જાજા પચીસ છે, મારે શું કરવું?
અલે તો તારે માગતો હતો ને લઈ લે.
એમાં પેલા જોવ એક જણો.
અભિભાઈ છે, તૈયાર થાય છે કુમ કાઢવા માટે, તમે જોઈ શકો છો ફૂલ તૈયારી છે. અહીં સસ્તા થાય છે, કીને જવાનું છે કાઢવા.
પાણી પી લો, હાલો બધા. પાણી પી લો. હા હા.
લખાભાઈ, તમે પેલા પી લો પાણી.
આ ફૂલ તૈયારી થઈ ગઈ છે. અહીં જીવાભાઈ સામે આવી ગયા છે, તમે જોઈ શકો છો બકડીયું લઈને.
ફાર્યું ઓલી બાજુ આંચી કાઢી હોય, આંચી જાય એટલે ફાર્યું ના આવે.
આપણે આ ટીટાભાઈ જો જાય છે. બોલો માતાજી કી જય. આ લઈ લીધો છે ટીટાભાઈ.
ખાલી થઈ ગયો એમાં સમજ નહીં હવે. મૂક દે ગુણિયા, મૂક દે. હાલો ઉપર.
ઘડો મૂકી દે અહીંયા.
હા, ખોખરી આમ પકડ ને.
ઘડો ત્યાં મૂકી દે.
કાંકરી પેલા કાંકરી કાઢ નાખજો માંથી.
લઈ લો બકડિયા.
ઉપર ના, ઉપર હાલે લઈ લે.
નીકળી ગઈ છે ફાઇનલી કુંભ.
આ દેખાય બકરીઓ રાખ.
આની ઉપર ખબર પડશે આપણે.
એ બકરીઓ રાખ.
હવે આના ઉપરથી આપણે વરસની ખબર પડશે કેટલી પાકી.
આ બકરીઓ રાખ.
હા, ડોલ છે. ઓ ભલે.
આ પરની તું નાખ ને બકરીઓમાં ઈ કે આ ગોમ તો.
આપણે કે કે વાળા પણ આવી ગયા છે કુંભ નીકળે એટલે કે કે વાળા.